હું થયું? હું થયું?
ઓ બાપા રે!
સરપંચ ભાઈ,
અને એ પાછું સરપંચ તું છે, મારી હારી તારા લીધા જોજે વખવાડે.
મારા લીધે હું થયું? તમે જ્યારે ત્યારે મારું કેમ નામ લાવ્યા કરો છો?
અરે અરે અરે, દાજી ગયું. આ ચેન આટલી પછી હોશ કરી હોય ને ખોલ્યું હોય તો
હવે હું કરીએ? પણ મને શું ખબર તમે ઇસ્ત્રી કરો છો?
તાણ હું ઈ કરતો તો
મને લાગ્યું હજુ ઇસ્ત્રી ગરમ કરવા મૂકી છે તમે.
બળતા બળતા તો સેજ સેજ રહી ગયું છે, પણ ડાઘો નહીં જાય એવો.
હાય હાય, આખું કાળું કાળું થઈ ગયું છે. હું કરીએ હવે કયો કા?
હમ ઓછામપુર
સરપંચ ભાઈ આવતા હે, ટાઈમ થઈ ગયો છે.
હાલવા જવાનું હતું ઘેર, હું હાલવા જાય.
અલ્યા કોક વિચારો, હું તો કહું છું મને ટેન્શન થાય.
બાલા
સરપંચ
હા સરપંચ સાહેબ, હા રેડી રેડી રેડી.
ભાઈ તૈયાર થઈ ગયો આપણો ચકાચક.
જો એકદમ જોવું જ ના પડે ને તમારે. જોઈ લે
જો,
વાહ ભાઈ વાહ,
સન,
હા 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 હા, હું ખુશ્બુ છે, હું ખુશ્બુ છે, જબરજસ્ત ભાઈ અંતર સોટ્યું હતું એ તો.
હા હે ને,
હું તો મીટિંગમાં ખાલી બેહે ને એટલે તો વાતી વાતો થઈ જાય.
આજુબાજુના ગામના સરપંચ હોય તમને યાદ કરે. હા હા હા, પૈસા ભાઈ
પાછળ પેલો ડાઘા તો જો બતાવજે.
પાછળ ફરજો,
જતો રહ્યો, જતો રહ્યો, કમ્પ્લીટ જતો રહ્યો.
આ તાર બૈડાનો ડાઘ નહીં, મારા પેરણનો ડાઘ જો.
કમ્પ્લીટ કમ્પ્લીટ, જોવું જ ના પડે.
કમ્પ્લીટ જતો રે.
કમ્પ્લીટ છે જો.
લાય હું જોઉં, લાવજે.
હા હું વાળી આલું તમારે શું?
વાળી આપ.
પણ વાળવું નહીં, એ ડાયરેક્ટ આમાં ઘેર જઈને પહેરવું જ છે.
તમે આખા ગામના સરપંચ છો, તમારે વળાયો ને ના ડાય તાણ
હા કશું વાંધો નહીં, કમ્પ્લીટ કરી આલ ને હેડ ભાઈ. ખરો બાલા હેડ. જો બાલા હરખાઈ આવે ને તો બધો મારો લુગડો બધો તારો જ ધોવાનો.
સરપંચ.
તમે બધા અમન આપતા રહેજો, તમે ચિંતા ના કરતા, તો અમે મસ્ત રીતે કરીએ જ છીએ.
હા મારા હું અમુક
એમ તો ક્યારે ક્યારે કોઈક ભૂલો થાય તે ભૂલો માફ કરતા શીખજો, બીજું કઈ નહીં કહેતી હું તો.
અને સરપંચ વાપરો, મારા કોમમાં જોવું નહીં પડે.
ચેલા પૈસા છે કે પેલા હેડ ફટાફટ.
અરે
તમે મારું પહેલું ગ્રાહક છો ને, કદી પૈસા લેવાય પહેલા ગ્રાહકના કદી ના લેવાય.
કદી નહીં.
ભાઈ ધંધામાં શરમ ના આવે કોઈ પણ ધંધામાં
ભાઈ સરપંચ, તમે ગામના મુભી છો, સરપંચ છો, અને પહેલી વહેલી તમને ઇસ્ત્રી કરેલ, પછી આખી જિંદગી પૈસા લેવાના જ છે તમારે પહોંચથી?
ભાઈ. પણ બોલકી યાર
ના ના, તઈ જજો, મીટિંગનું મોડું થાય.
ના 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 ના,
હાર કશો વાંધો નહીં હેડો હો.
હા હા હા,
હા આપજો ભાઈ હો. અને ચિંતા ના કરતા તમે તાર ગમો આયા ગમે તે તમારા ઘરનું બંધનું કોમ હોય તો હું બેઠો છું.
બીજા કોઈના. અને સરપંચભાઈ તમે જો જતા હોય ને તો કહેજો બધાને કે અમે કરીએ છીએ આ બધું, હો ને, કહેતા
કશો વાંધો નહીં.
ઓકે હા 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 હા.
રહેજો. હા.
હાય, તારો ભા કીધા ધબકારા વધી ગયા તા.